લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ઉમેદવારી પત્ર રજૂ થયા બાદ આ ચકાસણીનો દિવસ હતો. સમગ્ર રાજ્યમાં છવ્વીસે બેઠકો માટેની ચકાસણી માટેની પ્રક્રિયા દરમિયાન અમને વિવિધ જગ્યાએથી જે માહિતી મળી, ઉપલબ્ધ થઈ, તેમાં જે સ્પષ્ટપણે વાતમાં સુરત લોકસભા ક્ષેત્રમાં કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી કે જેમના ટેકેદારોને ની સહી નથી તેવી પ્રકારનું એફિડેવિટ ગોઠવીને જે રીતનું ભાજપાએ આખું તંત્ર ઊભું કર્યું અને એ તંત્રના આધારે ભાજપાએ કરેલી સામ દામ દંડ ભેદની નીતિ, ધાક ધમકી, લોભ લાલચ સહિત ટેકેદારો સાથેના વ્યવહાર બાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેની અમે અત્યારે કાયદાકીય લડત લડી રહ્યા છીએ. એટલે કે અમારી સુનાવણી ચાલુ હતી અને સાથે સાથે એ તમામ બાબતોને લઈને ગુજરાત કોંગ્રેસમાં અમારા લીગલ સેલના ચેરમેન અમારા યોગેશભાઈ રવાણી, અમારા વરિષ્ઠ નેતા બાલુભાઈ પટેલ, ડોક્ટર જીતુભાઈ પટેલ સહિતના આગેવાનોનું એક પ્રતિનિધિમંડળ ચૂંટણી પંચને મળવા માટે રૂબરૂ ગયું. તેમને અમે લેખિતમાં પણ રજૂ કર્યું કે જે પ્રમાણે જોગવાઈ છે કાયદાની, કોઈ પણ વાંધો ને ખોટો પુરવાર કરવા માટેની અરજી હોય તો ઉમેદવાર સામે વાંધો હોય તે વાંધો ખોટો છે કે સાચો, એના માટેની ચૂંટણી અધિકારીએ એની માટે જે સમય આપવાની પ્રક્રિયા હોય ત્યારે શરૂઆતમાં અમને સમય માત્ર બે કલાક જ આપવામાં આવ્યો હતો, પણ અમારી રજૂઆત બાદ ચૂંટણી પંચને સંપૂર્ણપણે કાયદાકીય જોગવાઈ જે તેમના દ્વારા જ કરવામાં આવી છે એ તમામ બાબતો રજૂ કરતા તેમને આવતીકાલનો સમય પણ સુરતના લોકસભાના ઉમેદવારના ફોર્મ અંગેની બાબતે સુનાવણી રાખી છે અને આવતીકાલે એ અંગેનો ચુકાવણો ચુકાદો તમામ સુનાવણી પૂર્ણ થયા પછી આપવામાં આવશે તેવું અમને જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતમાં એ વાત સ્પષ્ટ થાય છે કે સમગ્ર ગુજરાતમાં જનતાનો મિજાજ ભાજપાની જનવિરોધી નીતિ સામેનો છે, મોંઘવારી બેરોજગારી સામેનો છે, પ્રજાને પડતી હાલાકી સામે ઠેર ઠેર ભાજપાની સામે આક્રોશ છે લોકોનો. તે મિજાજ પારખીને ભાજપા તંત્રનો એન can પ્રકાર ઉપયોગ કરીને કોંગ્રેસના ઉમેદવારને ડરાવવા, ધમકાવવા અને એમને કઈ રીતે એમની ઉમેદવારીમાંથી દૂર થાય તે પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. એક તરફ કોંગ્રેસના ઉમેદવારોના નાના નાના વાંધા બાબતે તંત્ર સંપૂર્ણપણે એને લાંબી લાંબી વાત કરીને કાયદાકીય આંટીઘૂંટીમાં અટકાવવામાં કામ કરી રહ્યું છે અને બીજી બાજુ ભાજપાના ઉમેદવારો માટે કાયદેસરનો વાંધો હોય તેમ છતાં એમનું ઉમેદવારી પત્રને સરળ કરી દેવીને એ તમામ બાબત દેખાડે છે કે તંત્ર પણ ભાજપાને સત્તાધીશો આગળ નતમસ્તકે કામ કરી રહ્યું તેવો સ્પષ્ટ મારો આક્ષેપ છે.
આ સંજોગોની અંદર અમે અપેક્ષા રાખીએ છીએ કે જે ખેલ ખેલાના છે અને આ ખેલ પાછળના કારનામા ક્યાં છે એને પણ અમે વિસ્તૃત રીતે કાલે ખુલ્લા પાડીશું. આ સમગ્ર બાબતની અંદર રમત રમનારા કોણ છે, કઈ રીતે ધાક ધમકીનો ખેલ થયો હતો એ પણ આપણી સામે આવશે. પણ પ્રજા ઈચ્છી રહી છે કે ભાજપાને હરાવો, ગુજરાત બચાવો, દેશ બચાવવાનો જ્યારે લોકોનો મૂડ હોય તેવા સંજોગોમાં ભાજપા તંત્રનો દુરુપયોગ કરીને અને તંત્ર પણ એમની આગળ નતમસ્તકે હોય તે રીતે કામ કરે તે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. અમે ભારતીય ચૂંટણી પંચને વિનંતી કરીએ છીએ કે આપની જવાબદારી બને છે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન કરવાની, અને એવા સંજોગોની અંદર ન્યાયિક અને પારદર્શક ચૂંટણી વ્યવસ્થા માટે આપની જે બંધારણીય જવાબદારી છે એનું પૂર્ણપણે પાલન થાય અને કોંગ્રેસના ઉમેદવારને નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ પ્રકારના તંત્રના દબાણ નીચે નુકસાન ન કરવામાં આવે તે પ્રકારના વ્યવસ્થા તંત્રનું આપ ધ્યાન રાખો.
ટેકનિકલ કઈ જશે.
અમે તમામ કાનૂની પાસાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અમે જે અમને સૌથી પહેલા તો ચૂંટણી અધિકારી દ્વારા અમને માત્ર બે કલાકનો સમય આપવામાં આવ્યો હતો. એ સમયની સામે અમે તાત્કાલિકપણે અમારી લીગલ ટીમ, અમારા વરિષ્ઠ વકીલશ્રીઓએ તાત્કાલિકપણે અમારું પ્રતિનિધિમંડળ ચૂંટણી પંચને મળ્યું અને લેખિતમાં અમે જ્યારે આ કર્યું ત્યારે એમને કાયદાનું એમની જ જોગવાઈ જે છે એ પ્રમાણે અમને સમય આપવાની ફરજ પડી છે. પણ અમે આ સાથે સાથે આશા રાખીએ છીએ કે જે કાયદાની જોગવાઈ છે, બંધારણીય જોગવાઈ છે અને એમની બંધારણીય જે જવાબદારી છે તે સમયે કઈ રીતે ટેકેદારો ઉપર દબાણ કરવામાં આવ્યું, તેમને કઈ રીતે લોભ લાલચ આપવામાં આવ્યો, કઈ રીતે એમને ડર અને ભયનો માહોલ ઉભો કર્યો અને આખી વ્યવસ્થા ઊભી કરી અને જેમાં કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણીમાંથી લડવામાં રોકવામાં માટેની જે પ્રવૃત્તિ થઈ તે સંપૂર્ણપણે ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. અમે આશા રાખીએ છીએ કે આવતીકાલે સુનાવણી બાદ આગળની કાર્યવાહી માટે જે કોઈ કાનૂની પાસા છે એને અમે ઉપયોગમાં લેશું. ચૂંટણી પ્રક્રિયાની આજે ચકાસણીનું જ્યારે ફોર્મ ચકાસણીનું હોય તો દરેક ઉમેદવાર અને એના એજન્ટને સંપૂર્ણપણે માહિતી હોય, સત્તાવાર રીતે જ હોય છે. અને ચકાસણી માટેની કામગીરીમાં અમારા ઉમેદવારશ્રીઓ જે અમારી એની માટેનો જે અધિકૃત કર્યો હોય એ વ્યક્તિ ચકાસણી સમયે ઉપસ્થિત હોય. આ સમગ્ર બાબતની અંદર ઘણા પ્રશ્નો ઊભા થાય છે અને એમાં જે કોઈ ખેલ ખેલનાર, એટલે જ મેં એક વાત ઇન્વર્ટેડ કોમામાં બાકી રાખી છે કે આ સમગ્ર પ્રક્રિયામાં કઈ પ્રકારે તંત્રએ ખેલ ખેલવામાં આવ્યો છે, તંત્રને કઈ રીતે હાથો બનાવવામાં આવ્યો છે અને તંત્ર આગળ કેવી રીતે પોતાની મનમાની કરાવવામાં આવે છે એ આવતીકાલે અમે એની પણ વિગતો ખુલ્લી પાડશું. સવાલ એટલો જ છે કે લોક લોકશાહી દેશની અંદર ચૂંટણી પંચની ફરજ બને છે, બંધારણીય ફરજ છે કે પારદર્શક રીતે ચૂંટણી પ્રક્રિયા થાય, કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના થાય અને આ સંજોગોની અંદર તંત્ર ઝૂકીને કામ કરવાને બદલે તંત્ર કાયદાકીય રીતે સાચી રીતે કામ કરે અને આ સમગ્ર ટેકેદારોની કોઈ પણ બાબતની અંદર અમારા ઉમેદવારશ્રી પણ આવતીકાલે વિસ્તૃત આ બાબતે વાત કરવાની છે. અમારા વરિષ્ઠ વકીલોની ટીમ પણ આ બાબતે સંપૂર્ણપણે એના તમામ પાસાઓનો અભ્યાસ કરીને આગળ વધી રહ્યું છે અને મને એ બાબતનો વિશ્વાસ છે કે ગમે તેટલી રીતે સામ દામ દંડ ભેદની નીતિ કરે, ડર અને ભયનું વાતાવરણ ઊભું કરે, પણ મને પૂર્ણ વિશ્વાસ છે કે ભાજપાના તમામ હથકંડાની સામે સત્યનો વિજય થશે. નિશ્ચિતપણે આપ શ્રી કહો છો તે બાબતે પણ સામે માધ્યમોમાં પણ આવી છે અને અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથી ભાઈ શ્રી ગોપાલભાઈએ પણ એ બાબતે સંપૂર્ણ વાત કરી છે. પણ સવાલ એ છે કે ભારતીય ચૂંટણી પંચ જેની જવાબદારી બને છે કે ડર અને ભયના માહોલ વિના થાય, શું આટલી બધી ગંભીરતાની વાત થાય તો એમાં કેમ પગલાં ભરાતા નથી? આ આટલી ગંભીરતાની આટલી મોટી વાત કરવામાં આવે છે તેમ છતાં પણ કેમ અધિકારીઓ ચૂપ છે? તંત્ર કેમ ચૂપ છે? તંત્ર હજી પણ સરકારના નેજા હેઠળ છે કે એ ભારતીય જનતા પાર્ટીના આદેશ ઉપર કામ કરે છે કે ભારતીય ચૂંટણી પંચના આદેશ પ્રમાણે કામ કરે છે? એ બાબતની પણ કાલે સંપૂર્ણ ચકાસણી કરવામાં આવશે.